ભરૂચ જિલ્લા ભાજપ આગામી બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી માટે સંપૂર્ણ રીતે તૈયાર છે, ત્યારે આજે નવા વર્ષના પહેલા દિવસે મળેલી જિલ્લા કારોબારી બેઠકમાં પ્રમુખ મારુતિસિંહ અટોદરિયાએ મીડિયાનું સંબોધન કર્યું હતું. ગુજરાત પ્રદેશ ભાજપની બેઠક બાદ વિવિધ જિલ્લામાં કારોબારી બેઠકનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ભરૂચ પંડિત ઓમકારનાથ ઠાકુર હોલ ખાતે ભાજપ જિલ્લા પ્રમુખ મારૂતિસિંહ અટોદરિયાની અધ્યક્ષતામાં જિલ્લા કારોબારી બેઠક મળી હતી. કારોબારી બેઠકનો મહાનુભાવના હસ્તે દીપ પ્રાગટ્ય થકી પ્રારંભ કરવામાં આવ્યો હતો. બેઠકમાં ભરૂચ જિલ્લાના પ્રભારી અશોક પટેલે હાજરી આપી હોદ્દેદારો અને કાર્યકરોને સંબોધિત કર્યા હતા. બેઠકમાં બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી, આગામી પક્ષના વિવિધ કાર્યક્રમો, આવનારા સમયમાં સરકારની વિવિધ યોજનાઓ અને વિકાસની ગાથા છેવાડાના માનવી સુધી પહોંચે તે માટે ચર્ચા કરવામાં આવી હતી. ભરૂચ જિલ્લા કારોબારી બેઠક બાદ હવે જિલ્લાના તમામ ચૌદ મંડળોમાં બેઠકનું આયોજન કરાશે, જેમાં પાર્ટીના કાર્યક્રમો અને વિકાસના કાર્યો મંડળના સભ્યો અને હોદ્દેદારો દ્વારા લોકો સુધી પહોંચાડી ભાજપાની વિચારધારા સાથે વધુમાં વધુ લોકોને જોડવામાં આવશે. ભાજપ જિલ્લા પ્રમુખ મારુતિસિંહ અટોદરિયાએ જણાવ્યું હતું કે પ્રવેશ બાદ આજે જિલ્લા કારોબારી બેઠક મળી હતી. હવે તમામ મંડળોમાં બેઠક મળશે. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી માટે સંપૂર્ણ તૈયારીઓ કરી લેવામાં આવી છે. ભાજપનો દરેક કાર્યકર ચૂંટણી માટે સજ્જ અને આતુર છે. આજની બેઠકમાં આગામી ચૂંટણી સાથે સંગઠન, આગામી સમયમાં પક્ષના જિલ્લામાં વિવિધ કાર્યક્રમો, સરકારી યોજનાઓ અને તમામ યોજનાઓનો લાભ છેવાડાના માનવી સુધી પહોંચાડવા ચર્ચા કરવા સાથે વિસ્તૃત આયોજન ઘડી કાઢવામાં આવ્યું છે.
પ્રદેશ બેઠક બાદ આજે ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટીની કારોબારી બેઠક છે. ત્યારબાદ છઠ્ઠી જાન્યુઆરી પહેલા સમગ્ર મંડળના ભરૂચ જિલ્લાના ચૌદે ચૌદ મંડળમાં કારોબારી બેઠક મળશે. બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી માટે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ચૂંટણીમાં જવા માટે બિલકુલ આતુર છે. સંપૂર્ણ તૈયારીઓ ભારતીય જનતા પાર્ટીની બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી માટેની થઈ ગઈ છે. આજ રોજ જિલ્લા બેઠકમાં સરકારી યોજનાઓ અને પાર્ટીના વિવિધ કાર્યક્રમોની ચર્ચા થશે, એનું આયોજન થશે અને લોકો સુધી સરકારી યોજનાનો લાભ કઈ રીતે મળે તેનું આયોજન થનાર છે.
ભાજપ જિલ્લા કારોબારી બેઠકમાં સંગઠન પ્રભારી અશોકભાઈ પટેલ, મહામંત્રી નીરલ પટેલ, ફતેહસિંહ ગોહિલ, વિનોદ પટેલ, ધારાસભ્યો ઈશ્વરસિંહ પટેલ, અરુણસિંહ રણા, રમેશ મિસ્ત્રી, ડીકે સ્વામી, પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્રસિંહ વાસંદિયા સહિત જિલ્લાના આગેવાનો તેમજ વિવિધ મોરચાના હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. Sachin Patel, R N news, Bharuch.